ખાવાનું ખૂબ જ મન થાય છે પણ આવડતું નથી, તો હું આજે એકદમ સિમ્પલ રેસીપી તમારી સાથે શેર કરું છું, ગુંદર પાક. તો ઠંડીની સિઝનમાં તમે આ ગુંદર પાક ખાઈ લીધો તો આખું વરસ એનર્જી રહેશે અને કોઈ શરીરમાં દુખાવા નહીં રહે. તો ગુંદર તો ઠંડીની સિઝનમાં ખાવો જ જોઈએ, ભરપૂર માત્રામાં કેલ્શિયમ હોય છે. તો એકદમ સોફ્ટ અને દાણેદાર બનશે, તો તમે જોઈ શકો છો.
હેલો ફ્રેન્ડ્સ, હું છું કાશ્મીરા પટેલ. તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું.
તો દાણેદાર અને ગોળવાળો ગુંદર પાક બનાવવા માટે મેં અહીંયા ગુંદર લીધો છે, બાવળિયા ગુંદર લીધો છે. તો જેન્ટ્સ પણ ખાઈ શકે છે, બંને લેડીઝ પણ ખાઈ શકે છે. તો તમારે બાવળિયા ગુંદરની પસંદગી કરવાની. તો આ રીતે મેં 1/3 કપ જેટલો ગુંદર લીધો છે, સાથે અડધો કપ જેટલું કોપરાનું છીણ, એક વાડકી એટલે કે 1 કપ ગોળ, 1 કપ રોટલીનો ઘઉંનો લોટ અને 1.5 કપ જેટલું ઘી લીધું છે. સાથે મેં અહીંયા ડ્રાયફ્રૂટ્સ લીધા છે, બદામ, કાજુ, પિસ્તા, એ તમારી ક્વોન્ટિટી પર છે. સાથે 1 ટીસ્પૂન જેટલો ઇલાયચી પાવડર ફ્લેવર માટે અને 1 ટીસ્પૂન જેટલો મેં અહીંયા સૂંઠનો પાવડર લીધો છે. બીજા કોઈ મસાલા કે મેં અહીંયા ગંઠોડા પાવડર નથી લીધો, સિમ્પલ બનાવી રહી છું. તો ચાલો બનાવીએ. તો કઢાઈ મેં જાડા તળિયાવાળી લીધી છે અને કોપરાનું છીણ ઉમેરી દઈશું. એકદમ સારી રીતે ગુલાબી જેવું થાય ત્યાં સુધી આપણે શેકવાનું છે. ગેસની ફ્લેમ લો રાખવાની. કોપરાનું છીણ જલ્દીથી શેકાઈ જશે. તો તમે જોઈ શકો છો કલર ચેન્જ થઈ ગયો અને શેકાઈ ગયું. તો આ રીતનું શેકવાનું. હવે એ જ કઢાઈમાં આપણે 2 ચમચી ઘી ઉમેરી દઈશું અને ડ્રાય ફ્રૂટ્સ આપણે શેકી લઈશું, એટલે કે ફ્રાય કરી લઈશું. તો અહીંયા ગુંદર પાકમાં તમે ડ્રાયફ્રૂટ શેકીને લેવાના, બહુ ક્રન્ચી એવો ટેસ્ટ આવશે. હલકા ગુલાબી જેવા થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાના છે. તમે તમારી પાસે જે પણ ડ્રાયફ્રૂટ્સ હોય એ તમે લઈ શકો છો. હું માત્ર આ 3 ડ્રાયફ્રૂટ જ લઈ રહી છું. તો એકદમ સારી રીતે આપણે શેકવાના છે. ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની અને હવે આપણે ડ્રાયફ્રૂટ શેકાઈ ગયા, કાઢી લઈશું. તો આ રીતે. અને હવે એ જ કઢાઈમાં આપણે એ જ ઘીમાં આપણે 2 ચમચી જેટલો ગુંદર તળી લઈશું. તો મને અહીંયા થોડો ખાવામાં ગુંદર આવે તો ગમે, એટલે હું અહીંયા 2 ચમચી જેટલો ગુંદર તળીને લઈશ અને બાકીનો ગુંદર આપણે થોડો પીસી લઈશું. તો એકદમ સારી રીતે ગુંદર ફૂલવા લાગે અને એકદમ સારો એવો મમરા જેવો થઈ જાય ત્યાં સુધી આપણે એને તળવાનો છે. તો તમે જોઈ શકો છો ગુંદર સારી રીતે ફૂલી ગયો છે. હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું. તો એ જ રીતે બધું મેં શેકી લીધું છે. હવે અહીંયા મેં મિક્સિંગ જાર લીધો છે, એમાં આપણે કાચો ગુંદર પીસવાનો છે. તો હું અહીંયા સોજી હોય એ રીતનો કરકરો પીસી લઈશ. તો તમે જોઈ શકો છો, આ રીતે મેં ગુંદર પીસી લીધો છે. હવે આપણે એક બાઉલમાં કાઢી લઈશું, એટલે પરફેક્ટ માપ છે, પોણો કપ જેટલું આપણે ગુંદર લીધો છે. સાથે ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દઈશું. તો મેં અહીંયા થોડા ડ્રાયફ્રૂટ્સ આખા રાખ્યા છે લાસ્ટમાં ગાર્નિશિંગ માટે. તો આ રીતે થોડા લઈ લેવાના અને આ રીતે દરદરો પાવડર પીસી લીધો છે. તો ડ્રાયફ્રૂટ્સની પસંદગી તમારા પર છે, તમારે વધારે ઓછું જે રીતે લેવું એ રીતે તમે લઈ શકો છો. હવે બાકીના ડ્રાયફ્રૂટ્સ આપણે કટ કરી લઈશું, એટલે કે ચોપ કરી લઈશું. તો આ રીતનું મેં મશીન લીધું છે અને ડ્રાયફ્રૂટ્સ આપણે ચોપ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આ રીતે હું ડ્રાયફ્રૂટ્સ ચોપ કરી લીધા છે. તો આ રીતે, અને હવે આપણે ગુંદરને પણ વાટકીની મદદથી પ્રેસ કરીને અધકચરો વાટી લઈશું, એટલે ખાવામાં બહુ ક્રન્ચી અને ટેસ્ટી એવો લાગશે. હવે કડાઈમાં આપણે 1.5 કપ જેટલું બાકીનું ઘી હતું એ ઉમેરી દઈશું અને ઘી સારું એવું મેલ્ટ થાય ત્યાં સુધી પહેલાં ગરમ કરવાનું છે, પછી જ એમાં આપણે લોટ ઉમેરીશું. તો અહીંયા મેં 1 કપ જેટલો લોટ ઉમેરી દીધું. એક જ વાટકીનું કે એક જ કપનું માપ રાખવાનું છે. પરફેક્ટ માપ સાથે તમે આ બનાવશો એટલે બહુ ટેસ્ટી એવો અને પહેલી જ વારમાં તમારો ગુંદર પાક પરફેક્ટ અને દાણેદાર બનશે. હવે સતત આ રીતે હલાવતા જઈશું અને લોટને શેકવાનો છે. તો ગેસની flame medium to low side રાખીને શેકવાનો. હંમેશા તમારે કઢાઈ જાડા તળિયાવાળી જ લેવાની, જેથી લોટ બળી ન જાય અને એ ખાસ ધ્યાન રાખવાનું. તો આ રીતે સતત હલાવશો એટલે લોટ સારો એવો ફૂલવા લાગશે અને કલર પણ ચેન્જ થવા લાગશે. તો આ રીતે તમે જોઈ શકો છો, લોટમાં બબલ્સ આવવા લાગ્યા છે અને એકદમ સારો એવો લોટ હલકો એવો થવા લાગ્યો છે. તો થોડી જ વાર માટે આપણે આ રીતે સતત હલાવીને શેકીશું. હવે આ રીતે બબલ્સ આવે ત્યારે આપણે ગુંદરનો પાવડર ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. જેમ જેમ મિક્સ કરશો એમ ગુંદર તળાતો જશે અને લોટ સાથે ફૂલી જશે. તો તમે જોઈ શકો છો, એકદમ સારી એવી કન્સિસ્ટન્સી આવી ગઈ છે. તો આ જ રીતે આપણે સતત હલાવતા રહી લોટ અને ગુંદરને શેકવાનો છે. થોડી જ વારમાં લોટનો કલર ચેન્જ થશે અને એકદમ સારો એવો હલકો થઈ જશે. ઘી પણ એકદમ સારું એવું છૂટું પડવા લાગ્યું છે. તો હવે આપણે એમાં બાકીની સામગ્રીઓ ઉમેરી દઈએ. તો મેં અહીંયા કોપરાનું છીણ ઉમેરી દીધું છે, સાથે ડ્રાયફ્રૂટ્સ ઉમેરીશું અને ગુંદર પીસેલો ઉમેરી દઈશું. તો મેં અહીંયા વાટેલો ગુંદર, તળેલો ગુંદર ઉમેરી દીધો છે. સાથે આપણે વાટેલું ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. ભૂલમાંથી મારી ગેસની ફ્લેમ હાઈ રહી ગઈ હતી એટલે થોડો લોટ શેકાઈ ગયો છે વધારે. તો આ રીતે ફટાફટ મિક્સ કરી લઈશું એટલે એકદમ સારું એવું મિક્સ થઈ જશે અને કન્સિસ્ટન્સી થોડી ઘટ થઈ જશે. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને ગેસ પરથી કઢાઈને ઉતારી લઈશું. તો હલકું ગરમ હોય ત્યારે જ આપણે ગોળ ઉમેરવાનો, તરત ગોળ નહીં ઉમેરવાનો. હવે આપણે ફ્લેવર માટે ઇલાયચી પાવડર અને સૂંઠનો પાવડર ઉમેરી દઈશું. એકદમ સારી રીતે મિક્સ કરવાનું છે. મિક્સ થઈ જાય પછી 1 મિનિટ પછી આપણે ગોળ ઉમેરીશું. જો તમે તરત જ ગરમ ગરમ મિશ્રણમાં ગોળ ઉમેરી દેશો તો ગોળમાં ચાસણી આવી જશે અને પાક ખેંચાઈ જશે, જેથી ગુંદર પાક તમારો કડક અને ચવળ થઈ જશે.
તો
હલકું ઠંડુ કરી અને હવે આપણે ગોળ ઉમેરી દઈશું. તો એક વાડકી કે 1 કપ જેટલો ગોળ લેવાનો, એ ઉમેરી દીધો. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. જેમ જેમ તમે મિક્સ કરશો એમ ગોળ મેલ્ટ થઈ જશે અને એકદમ સારું એવું ગુંદર પાકનું મિશ્રણ રેડી થઈ જશે. તો તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે આ મિશ્રણ રેડી કરી લીધું. હવે આપણે ઘીવાળી પ્લેટમાં ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે તાવેથાની મદદથી આખી પ્લેટમાં કે આખી થાળીમાં પાથરી દઈશું. તો આ તાવેથાને પ્રેસ કરીને પાથરવાનું, એકદમ સારી રીતે સેટ થઈ જશે. તો આ રીતે હવે આપણે ઉપરથી થોડા ડ્રાયફ્રૂટ્સ અને ખસખસ ઉમેરી દઈશું. તો મેં અહીંયા પાકમાં અંદર નથી ઉમેરી, હું ઉપરથી આ રીતે છાંટી રહી છું. તો બહુ સારો એવો ટેસ્ટ આવે છે ખાવામાં. હવે આપણે જે ડ્રાયફ્રૂટને ચોપ કર્યા હતા એ ઉમેરી દઈશું. તો ક્વોન્ટિટી તમારા ઉપર છે, તમારે જે રીતે ઉમેરવા હોય એ રીતે તમે વધારે ઓછા ઉમેરી શકો છો. હલકું ઠંડુ થાય પછી જ આપણે કટ કરીશું. તો ગરમ ગરમ કટ કરશો તો બરાબર કટ નહીં થાય. તો આ રીતે મેં 10થી 15 મિનિટ પછી આ રીતે હું કટ કરી રહી છું. તો તમે કોઈ પણ શેપમાં કટ કરી શકો છો, નાના મોટા પીસીસ કરી શકો છો. તો હું આ રીતે સ્ક્વેરમાં કટ કરી રહી છું. તો ખાવાનું મન થઈ જાય એવો ટેસ્ટી અને એકદમ ઇઝી સિમ્પલ રેસીપી છે, બધાને જ આવડશે એવું મેં આજે ગુંદર પાક તમારી સાથે શેર કર્યો છે. તો જરૂરથી ટ્રાય કરજો. ઠંડીની સિઝનમાં તો ખાવો જ જોઈએ અને ગુંદરમાં એટલું બધું કેલ્શિયમ છે કે તમારા શરીરના કોઈ પણ દુખાવા કે સાંધા એકદમ સારા એવા થઈ જશે. તો તમે જોઈ શકો છો, અંદરથી એકદમ દાણેદાર અને પોચો રૂ જેવો માઉથ મેલ્ટિંગ બન્યું છે. તો જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવજો.